ચાલો જોઈએ વડોદરા આમની નજરે અને પછી આમની નજરે. મેયરશ્રી કહે છે કે વડોદરાની પ્રી મોન્સૂન કામગીરી પરફેક્ટ છે.
પ્રી મોન્સૂનની કામગીરી વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે કરવામાં આવે છે પરફેક્ટલી કરી જ છે.
તો ચાલો જોઈએ પરફેક્ટ પ્રી મોન્સૂન કામગીરીના પરફેક્ટ પિક્ચર. અરે, આટલી બધી પરફેક્ટ છે જ, તો પાણી ક્યાંથી ભરાયું ને આટલા મોટા મોટા ભૂવા કેવી રીતે પડ્યા? ભૂલથી પડી ગયા હશે ને?
અને વડોદરાના નગરજનોને કોઈ જ વિકટ પરિસ્થિતિનો સામનો ન કરવો પડે એની માટે પ્રતિબદ્ધતાથી મહેનત કરી રહ્યા છે.
મેયરશ્રી કહે છે કે વડોદરાવાસીને ઓછામાં ઓછી તકલીફ પડશે, તો આ બધા જુઠ્ઠું બોલે છે? ચાલો સાંભળીએ.
કોઈને જોવા નથી આવી રહી.
જોવા નહીં આવતું.
હવે નહીં, અમને જોવા આવતા કશું જો.
કોર્પોરેશનના અનગઢ વહીવટના લીધે આ પાણી આવે છે.
અત્યારે હાલ ચિંતાજનક પરિસ્થિતિ નથી.
જોઈએ ચિંતાજનક પરિસ્થિતિ કોને કહેવાય.
વિસ્તારમાંથી વિઝિટ કરીને બધેથી મુલાકાત કરતા કરતા જ આવ્યા છે.
હવે મેયરશ્રી એમ કહે છે કે તેઓએ બધા વિસ્તારની મુલાકાત લીધી છે, તો કોઈને દેખાયા કેમ નહીં?
ગઈકાલ મેં મેયરશ્રીને પણ ફોન કરેલો, ફોન મારો ઉપાડ્યો નથી.
તમારું શું કહેવું છે? કમેન્ટ કરીને જણાવો તો ખરા.